Hello friends, good morning, welcome to our new vlog. કેમ છો બધા? બધા મજામાં જ હશો? તો બધાને જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો મસ્ત સવાર થઈ ગઈ છે અને વાગી ગયા છે આઠ વાગવા આવ્યા છે અને ચા નાસ્તો થઈ ગયો છે. તો ચા નાસ્તો કરી લીધો, પણ વાસણ ધોવાના બાકી છે અને કપડાં ધોવાના પણ બાકી છે. તો ચલો ફ્રેન્ડ્સ, આગળનું કામ કરીએ. અને જમવામાં બનાવવું છે તુવેરની દાળનું છૂટું. તો તુવેરની દાળ મેં ધોઈ લીધી છે અને કુકરમાં મૂકી છે દાળ ધોઈને, અને એના પર આ કાણાવાળું છીબું મૂકવાનું છે. અને અહીંયા મેં ચોખા લીધા છે, તો એ ધોવાના બાકી છે. તો ચોખા ધોઈ અને પછી આની પર મૂકી દઉં કુકરમાં. તો ચલો ફ્રેન્ડ્સ, હું કુકરમાં ભાત ચોખા ધોઈને મૂકી દઉં. હા, તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં ચોખા ધોઈને મૂક્યા અને કુકર બંધ કર્યું છે, પણ આમાં સીટી નથી લાવવાની. આમાં જેવી એર ભરાય અને તરત જ ગેસ બંધ કરી દેવાનો છે અને પછી દાળ ચેક કરવાની છે, કારણ કે છૂટી દાળ બનાવવાની છે તુવેરની, તો દાળ બહુ ચડવી ના જોઈએ, એ રીતે કરવાનું છે. આમાં એર ભરાય એટલે હું થોડી વારમાં ગેસ બંધ કરી દઉં છું. અને અહીંયા રોટલીનો આટો પણ મેં બાંધી લીધો છે અને પાણીની માટલી ભરવી છે, તો નળ ચાલુ કરી દઈએ તો ભરાઈ જાય. હા, તો ફ્રેન્ડ્સ, રોટલી મેં બનાવી લીધી છે અને તુવેરની દાળ થઈ ગઈ છે. તો આજે એકદમ છૂટી દાળ નહીં બને, લચકા જેવી બની જશે, કારણ કે થોડી મારાથી ગેસ બંધ કરવાનું રહી ગયું તો સીટી વધારે ભરાઈ ગઈ. અને પછી આમાં મેં ભાત પાછા મૂકીને બે સીટી બોલાવી લીધી ભાત માટે. અને આનું પાણી નીકળ્યું છે, એ આ ઓસામણનું પાણી આમાંથી મેં કાઢ્યું છે આમાં. તો એમાં હું હવે વેસણ નાખીશ, એમાં દહીં નથી નાખવાનું. તો વેસણ નાખી અને ગળપણ ખટાશ નાખવાનું છે, તો ગોળ નાખીશ. અને અહીંયા મેં આ આંબલી ગરમ પાણીમાં પલાળીને રાખી છે, તો એ આંબલીનું પાણી નાખીશ ખટાશમાં અને ગોળ નાખીશ, એટલે આ ગળપણ ખટાશવાળી કઢી તૈયાર થઈ જશે. અને આ કોરી દાળ આમાં વઘારી દઉં છું. તેલ મૂક્યું છે મેં, પણ આજે છૂટી દાળ જેવું નહીં બને, થોડી લચકા જેવી બની જશે. અને અહીંયા રોટલી પણ કરી લીધી છે મેં. તો ચાલો ફ્રેન્ડ્સ, તેલ આવી ગયું છે, તો હું આ કોરી દાળ બનાવી લઉં. હા, તો ગાઈ, અમે આવ્યા છીએ સાડી લેવા માટે. તો નિહારના પપ્પા પણ આવ્યા છે.
અંદર જઈને જોઈએ કેવી સાડી છે, ગમે તો પછી હું એક લઈશ. તો ચલો ફ્રેન્ડ્સ, જઈએ છીએ હવે અંદર. હા તો ફ્રેન્ડ્સ, અમે આવ્યા છીએ સાડીઓની દુકાનમાં સાડી જોવા માટે અને આ છે મારા મામાની છોકરી. તો અમે બંને સાથે આવ્યા છીએ અને સાડીઓ જોઈએ છીએ. હું પહેલાં અહીંયા આવી હતી સાડી લેવા માટે, તો તમને બતાવ્યું હતું, તો ફરીથી બતાવી દઉં આજે. હા તો ગાઈસ, સાડી લીધી અને એક દુપટ્ટો હતો એ મેં ચેન્જ કરાયો, તો બીજો લીધો અને અહીંયા હું શાકભાજી લેવા આવી છું.
ત્રીસ રૂપિયા, ત્રીસની કિલો છે.
હા, વ્યાજબી લઈ લે, વ્યાજબી લઈ લે, વ્યાજબી. હા તો ફ્રેન્ડ્સ, હું બજારથી હમણાં આવી છું અને અત્યારે વાગ્યા છે બે વાગ્યા છે. તો હું અને મારી સાથે મારા મામાની છોકરી આવી હતી, તો બંને જણા ગયા હતા સાડા અગિયાર વાગ્યાના, તો બે વાગ્યા. તો પૃષ્ટિ માટે દુપટ્ટો લાવી એક બીજો અને એક હતો એ મેં ચેન્જ કરાવ્યો. અને હા, પૃષ્ટિ માટે હું બીજું ઓક્સોરાઇઝની વસ્તુ લાવી છું અને હું મારા માટે એક સાડી લાવી છું સહેલીમાંથી જ, તો હું તમને પછી બતાવું છું. પહેલાં જમી લઉં. તો અહીંયા મેં કઢી લીધી છે, સવારે બનાવી હતી ઓસામણની, અને અહીંયા તુવેરની દાળ છે કોરી, તો આજે થોડી લચકા જેવી થઈ ગઈ છે, અને રોટલી લીધી છે. ચલો ફ્રેન્ડ્સ, હું જમી લઉં હવે. હા તો ફ્રેન્ડ્સ, જમી લીધું અને વાસણ પણ ધોઈ લીધા. તો ચલો, હું સાડી એક લાવી છું, તો તમને બતાવું કેવી છે. હા, લાવી છું સાડી, તો ખોલીને બતાવું તમને. અને એક લાવી આ દુપટ્ટો પૃષ્ટિ માટે અજરકનો, તો હું તમને બતાવું ખોલીને કેવી છે સાડી.
હા તો ફ્રેન્ડ્સ, આ સાડી મેં પહેરી છે એ કેવી છે, તમને ગમી કે નહીં મને કમેન્ટમાં જણાવજો. અને આ સાડી આવી છે છસો પચાસની હતી, તો મને પાંચસોમાં મેં લીધી. તો મને પાંચસોમાં પડી છે, તો મને ગમી તો મેં લઈ લીધી, કારણ કે આગળ મારા કાકાના છોકરાના ત્યાં મેરેજ આવે છે, તો પહેરવા માટે મેં લઈ લીધી છે. તો એનું બ્લાઉઝ પણ હું સીવડાવી. હા તો ફ્રેન્ડ્સ, અત્યારે સાંજે જમવામાં બનાવું છું આ મકાઈની પૂરી અને શાકમાં બનાવ્યું છે કોળાનું શાક ગરમા ગરમ. તો ચલો ફ્રેન્ડ્સ, બનાવી લઉં જમવાનું અને પછી જમી લઈએ. હા તો ગાઈઝ, જમવાનું થઈ ગયું અને સાંજે તો બનાવ્યું મકાઈની પૂરી અને કોળાનું શાક, તો બહુ જ મસ્ત લાગ્યું. અને કોળાનું શાક મને બહુ જ ભાવે છે અને ટેસ્ટમાં પણ બહુ મસ્ત લાગે છે. એની સાથે મકાઈની પૂરી તો બહુ જ મસ્ત લાગે છે. તો બધાએ જમી લીધું અને વાસણ પણ ધોઈ લીધા. અને આજે તો હું બપોરે સવારે લગભગ સાડા અગિયાર વાગ્યા જેવી બજાર ગઈ હતી, તો બે વાગ્યા જેવી ઘરે આવી અને ભૂખ પણ લાગી ગઈ હતી, તો આવીને જમી લીધું. રસોઈ બનાવીને ગઈ હતી, તો મારી મામાની છોકરીને અમે બંને ગયા હતા, તો એને પણ એક સાડી લીધી અને મેં પણ એક સાડી લીધી અને દુપટ્ટા લીધા અને બજારે ફર્યા બંને જણા ને દુપટ્ટો એક લીધો પૃષ્ટિ માટે અને એક દુપટ્ટો હતો એ મેં બદલાઈને બીજો લીધો. એમ કર્યું અને એમ કરતાં કરતાં બે વાગી ગયા. અને પછી પાછી હું સાંજે ચાર વાગ્યા જેવી પાછી મારા મામાની છોકરી અહીંયા રહે છે થોડીક દૂર, તો એના ઘરે ગઈ, તો એના ઘરેથી કટિંગ લાવી છું, તો મેં પ્લાન્ટ કુંડામાં નાખી છે, તો કાલે તમને બતાવીશ તો થાય છે કે નહીં જોઈએ. લાવી તો છું હવે અને નાખી પણ છે અત્યારે મેં જમીન પછી નાખી દીધી કુંડામાં, તો જોઈએ થાય છે કે નહીં. તો લગભગ થઈ તો જશે પણ જોઈએ હવે. અને એક ગુલાબની કટિંગ પણ એને મને આપી છે, તો એ અત્યારે મેં નાખી નથી, એ અત્યારે મેં પાણીમાં રાખીને મૂકી છે, તો કાલે નાખીશ હું કુંડામાં.
તો આજે તો એમ જ દિવસ ગયો અને દિવસ પૂરો થઈ ગયો. તો ચલો ફ્રેન્ડ્સ, આજનો વીડિયો આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ છીએ. કાલે મળીશું કંઈ નવા કન્ટેન્ટ સાથે. બાય.